Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot.
સદગુરુની લીલા આકાશ જેવી અનંત છે, જેને આંબવી ખૂબ કઠણ છે. છતાં ચાલો આ અનંત એવી સદગુરુ લીલાનો આપણે સાથે મળી આનંદ લઈએ. અવધૂતજી બધા સંગાત છોડી આગળ ને આગળ એકલા જ ચાલી નીકળ્યા. સદગુરુના દર્શાવેલા પથ પર સદગુરુનું સ્મરણ કરતા તેઓ ઝડપી ચાલે ચાલ્યા જતા હતા. આનંદના આવેશમાં તેઓ 60-60 ગામ એક દિવસમાં જ ચાલી કાઢતા, છતાંય તેમને કંઈ પણ ખ્યાલ રહેતો નહીં. જુવાનીનું જોમ, બ્રહ્મચર્યનો પ્રતાપ અને મનમાં પ્રભુ મિલનની ધૂન લઈ જાણે તેઓ આપોઆપ આટલું બધું ચાલી લેતા. રેવા માતાના કિનારા નંદનવન જેવા જ રળિયામણા અને પ્રકૃતિ અહીં સોળે કળાએ પાંગરી હતી. ફૂલો મહેકી રહ્યા હતા અને રંગબેરંગી પંખીઓ કુંજન કરી રહ્યા હતા. વનરાઈ જાણે અઢળક ખીલી હતી અને ધરતી માતાએ સોળે શણગાર સજ્યા હતા. આવી પ્રકૃતિનો આહલાદ અવધૂત નયન ભરી ભરીને માણતા, ઓમકાર નાદ કરતા ચાલ્યા જતા.
એક વખત ચાલતા ચાલતા બે અલગ અલગ રસ્તા સામે આવ્યા. અવધૂતજી ક્ષણભર વિચારમાં પડ્યા કે કયો રસ્તો લેવો. થોડી ક્ષણોમાં તેમણે ડાબો રસ્તો લઈ તેના પર ચાલવાનું શરૂ કર્યું. પણ થોડું ચાલ્યા પછી તેમને ખ્યાલ આવ્યો કે તેમણે અવળો રસ્તો પકડી લીધો છે. જેમ જેમ આગળ વધ્યા તેમ તેમ ઝાડીઓ ગાઢ થવા લાગી અને તેઓ ગીચ જંગલમાં પહોંચ્યા. રસ્તો અચાનક બંધ થયો. સંધ્યાકાળ થયો હતો અને વળી ઝાડીઓને કારણે અંધકાર છવાયો હતો. વન્ય પશુઓના અવાજથી તે સ્થાન ભયંકર લાગતું હતું. આસપાસ માનવ વસ્તી પણ જણાતી નહોતી. એવું નિર્જન ભયાનક વન હતું અને કાંટાળી કંથારના ઝુંડના ઝુંડ. રસ્તો જાણે જડ્યો જડે નહીં. છતાં અવધૂત આ બધાને અવગણી આગળ વધતા જતા હતા. અવધૂતે હવે વિચાર કર્યો, નક્કી હું ભૂલો પડ્યો છું અને હવે થાકી પણ ગયો છું, તો અહીં જ મુકામ કરવો જોઈએ. આવા નિબિડ અને વેરાન જંગલમાં કોઈ સામાન્ય વ્યક્તિ ડરનો માર્યો રહી જ ના શકે, તો રાતવાસો કઈ રીતે કરી શકે? પણ અવધૂતને સદગુરુ પર અતિશય વિશ્વાસ હતો. પોતાનું સર્વસ્વ તેમણે સદગુરુ ચરણોમાં સમર્પિત કર્યું હતું. તેથી સદગુરુ તેમની હરપળ કાળજી રાખતા. જેમની આંખોમાં સદગુરુ વસ્યા હોય તેને દરેક વસ્તુ માત્રમાં પ્રભુના દર્શન થાય. સિંહની ગર્જના હોય કે પછી કોયલનો ટહુકારો, બધામાં તેમને સદગુરુના પગરવની ધ્વનિ સંભળાય. ક્ષય રોગીના શરીરમાં કે વળી ફૂલ ગુલાબી યુવાન શરીર, બધામાં તેમને સદગુરુનો નિવાસ હોય એમ લાગતું. અવધૂતજીની આંખોમાં પ્રભુ વિરાજી ગયા હતા, તેથી તેમના સિવાય અવધૂતને કાંઈ અન્ય દેખાતું જ નહોતું.
જડ ચેતન દરેક ચીજમાં તેઓ પોતાના આત્મા રામને જોતા. તો પછી ભલે ઘોર જંગલ હોય કે પછી કાંઈ મંગલમય સ્થળ હોય, તેમને માટે ક્યાંય પણ મુકામ કરવું સહજ હતું. ગુરુજીને પણ એવું કેવી રીતે ગમે કે તેમનો બાળક આવા નિબિડ સ્થાનમાં મુકામ કરે? તેથી તેમણે એક ચમત્કાર સર્જ્યો. ક્યાંકથી એક કઠિયારો પ્રગટ થયો. માથા પર ફાટેલું ફાડ્યું અને એક ટૂંકી ધોતી પહેરી હતી. હાથમાં લાકડા કાપવા માટે એક કુહાડો. સીધો અવધૂતજીની સામે ઊભો રહ્યો. તેની આંખોમાં ગજબની ચમક અને મુખ પર મધુરું હાસ્ય. મહારાજ, તમારે ક્યાં જવું છે? અહીંયા ક્યાંથી આવ્યા? લાગે છે તમે ભૂલા પડી ગયા છો. પરિક્રમાવાસી છો? હા, ચાલો મારી પાછળ પાછળ આવો, હું તમને રસ્તો બતાવું છું. થોડી વારમાં આપને નજીકના ગામે પહોંચાડી દઈશ. રાત્રે તમે ત્યાં જ મુકામ કરજો. અવધૂતજી કઠિયારાને આશ્ચર્યથી જોઈ રહ્યા. તેમને વિચાર આવ્યો, પ્રભુએ ચોક્કસ મારા માટે આજે પોતાનો કોઈ દૂત મોકલ્યો છે. કોઈ પણ વિચાર કર્યા વિના આની પાછળ પાછળ જવું જ હિતાવહ છે. આમ વિચારી શ્રીરંગ ઊભા થયા અને કઠિયારાની પાછળ તેની સાથે સાથે ચાલવા લાગ્યા. રસ્તે ચાલતા ચાલતા અવધૂતે વાત છેડી, ભાઈ, તમે કોણ છો અને આમ વનવગડામાં કેવી રીતે આવી પહોંચ્યા? તમે કયા ગામ રહો છો? કઠિયારો ખડખડ હસીને બોલ્યો, હું એક લક્કડફોડ છું. નજીકમાં જ મારું ગામ છે. મને અફીણનું વ્યસન છે અને તેથી જ અહીં અફીણ લેવા માટે સામેના ગામે જાઉં છું. બંનેની વાત હજુ પૂરી થઈ નહોતી ત્યાં તો ગામની પાદર આવી ગઈ. અવધૂતજી આશ્ચર્યમાં ડૂબી ગયા. આટલી વારમાં ગામ આવી પણ ગયું.
તેઓ વિચારતા જ હતા કે કઠિયારો બોલ્યો, લો મહારાજ, ગામની પાદર આવી ગઈ. અહીં એક ધર્મશાળા છે, ત્યાં જઈ તમે મુકામ કરો. આમ કહ્યું ન કહ્યું કે અવધૂતજીના આશ્ચર્ય વચ્ચે તે કઠિયારો અદૃશ્ય થઈ ગયો. તેઓ ક્ષણભર થોભ્યા અને પછી તેમણે વિચાર્યો, એ કઠિયારો નક્કી અફીણ લેવા ગયો હશે. પૂછપરછ કરતા કરતા અવધૂતે અફીણની દુકાન શોધી કાઢી. તેમણે અફીણવાળાને પૂછ્યું, ભાઈ, અહીંયા હમણાં કોઈ અફીણ લેવા આવ્યું હતું? અફીણવાળાએ કહ્યું, આજે સવારથી એક ઘરાક પણ અફીણ લેવા આવ્યો નથી. અવધૂતજીએ કહ્યું, એક કઠિયારો અફીણ લેવા આવે તો તેને તમે મારી પાસે ધર્મશાળામાં મોકલજો. સવાર સુધી મારો મુકામ ત્યાં જ હશે. આમ કહી અવધૂતજી મુકામ પર આવ્યા. એ કઠિયારો કોણ હતો તેનો વિચાર કરતા કરતા આખી રાત તેની રાહ જોતા રહ્યા. કઠિયારો આવ્યો નહીં અને અવધૂત આખી રાત જાગ્યા. બ્રહ્મ મુહૂર્ત થતા સ્નાન અને ધ્યાન કરી અવધૂતજી વિચારવા લાગ્યા, જરૂર ભગવાન ખુદ મને માર્ગ બતાવવા કઠિયારાનો વેશ લઈને આવ્યા હશે. તેમનું હૈયું ગદગદ થયું અને આંખો સજલ થઈ. અવધૂતજી મનમાં પ્રાર્થના કરી રહ્યા, વાહ પ્રભુ, પોતાના બાળકની તમે દરેક પળે કાળજી લો છો. તમે કેટલા દયાળુ છો. રેવા કાંઠે ભૂખ્યો બેભાન થઈને પડ્યો હતો ત્યારે ગોળ લઈને તમે તમારા ભક્તને મોકલ્યો અને કાલે ઘોર અરણ્યમાં નિરાશ થઈને બેઠો હતો ત્યારે ખુદ કઠિયારો બની મને માર્ગ બતાવ્યો. આમ ગુપ્ત વેશે તમે તમારા બાળકની પડે પડે સંભાળ લઈ તેનો સંતાપ મટાડો છો. આમ ક્યાં સુધી પોતાના બાળકની સાથે સંતાકુકડી રમશો? મારી આંખો દર્શન માટે તરસી છે. હવે મારા પર કૃપા કરો, મને તમારા દર્શન કરવા છે. કૃપા કરો પ્રભુ.
ભીની આંખે ભાવથી અવધૂતે પ્રાર્થના કરી અને તેમના અંગે અંગમાં મધુર સ્પંદન થયા. તેમનું રોમ રોમ હરખાયું, અંતરમાં અતિશય આનંદ ઉભરાયો અને નિજાનંદની મસ્તીમાં અવધૂતે પરિક્રમા શરૂ કરી. 60 ગામ ચાલ્યા હશે કે તેમને થાક લાગ્યો. ચાલવાના શ્રમને નિવારવા અવધૂતજીએ નર્મદા સ્નાન કર્યું. રેવા જળના સ્પર્શથી અપાર સ્ફૂર્તિ પ્રગટી અને સાથે સાથે તેમને ખૂબ ભૂખ લાગી આવી. ભોજન માટે કાંઈ જ નહોતું, પણ ભૂખ સહન થતી નથી. આ નિર્જળ સ્થળે ભોજન ક્યાંથી લાવવું? અવધૂતજીના આશ્ચર્યની વચ્ચે તેમને રેવા કાંઠે એક મોટા પથ્થર પર બે ગરમા ગરમ ભાખરી દેખાઈ અને તે બે ભાખરીઓ પર માખણનો પેંડો મૂક્યો હતો, જે પીગળી રહ્યો હતો. કકડીને ભૂખ લાગી હતી અને તેમને ખાવાની ઈચ્છા થઈ આવી. અતિશય ભૂખ અને ગરમા ગરમ ભોજન સામે પડ્યું હતું. ધર્મ, ધૈર્ય, માનવતણા ભૂખ ભૂલાવે આમ, ભૂખે નીતિ ન્યાય સૌ નેવે મૂકે તમામ. પણ આ તો અવધૂત છે, તેઓ વણ હકનું કંઈ પણ સ્વીકારે નહીં, ભલે તેમના પ્રાણ જાય. માખણ અને ભાખરી જોઈ તેમણે વિચાર્યું, નક્કી કોઈ આ ભાખરી અહીંયા મૂકી નજીકમાં ક્યાંક કોઈ કામથી ગયો હશે, થોડી વાર રહીને આવી તે ભોજન કરશે. કોઈનું વણહકનું મારાથી કેમ કરી લેવાય? આમ વિચારી અવધૂત આગળ ચાલ્યા જાય. એક તો પેટ ખાલી, વળી અતિશય ભૂખ લાગી હતી અને તાજા તાજા માખણ ભાખરી, ઉપરથી નિર્જન સ્થાન. પણ જેનું મન તે છતાંય ચલિત થાય નહીં, તેવો સંયમી સ્વયં ભગવાનનો અવતાર છે.
અવધૂત જેમ જેમ આગળ વધતા જાય તેમ તેમ તેમની ભૂખ વધતી જાય. બે ગામ આગળ ચાલ્યા હશે કે ફરી રેવા કાંઠે પેલું દ્રશ્ય દેખાયું. સાફ સુથરી શિલા ઉપર ગરમા ગરમ ભાખરીઓ મૂકી હતી. હવે સાથે મૂકેલો માખણનો પેંડો દેખાતો નહોતો. અવધૂતે મનમાં વિચાર કર્યો, તને ભૂખો જોઈને જરૂર નર્મદા માતાએ ભાખરી માખણનો પ્રસાદ મોકલ્યો હશે. તારા નસીબમાં કદાચ માખણ નહીં હોય, તેથી જ આગળ પેલી ભાખરી માખણને છોડી તું આગળ ચાલ્યો આવ્યો. હવે આ સાદી ભાખરીઓ માતાજીની પ્રસાદી માની લઈ પ્રેમથી સ્વીકારી લે, નહીં તો આને પણ ગુમાવી દઈશ. હવે તારા તર્ક વિતર્ક અહીં છોડી દે. આમ વિચારી અવધૂતે ભાખરીનો પ્રસાદ પ્રેમથી સ્વીકારી લીધો. તેનો સ્વાદ અનુપમ હતો અને રેવા માતાની પ્રસાદીથી તેમનું મન પ્રફુલ્લિત થયું. શરીરે સ્ફૂર્તિનો સંચાર થયો. કૃતજ્ઞતાથી તેઓ મા નર્મદાને વંદી રહ્યા. ધન્ય માતા હે નર્મદા, ભક્ત તણી પ્રતિપાળ, હરપળ તારા બાળની રાખે તું સંભાળ. અવધૂતનો વિશ્વાસ હવે વધારે દ્રઢ થયો કે તેમના ઉપર મા નર્મદા અતિશય કૃપા વરસાવી રહ્યા છે. માતા નર્મદા હંમેશા પરિક્રમાએ નીકળેલા પોતાના બાળકોનું ખૂબ ધ્યાન રાખે છે અને માતા નર્મદા પર નિર્ભર થઈ અવધૂત આગળ વધતા જાય. 60 ગાંવ આગળ ચાલ્યા હશે કે ત્યાં તો સાંજ પડી. તેમને દૂરથી એક સુંદર એવું ગામ દેખાયું. ગામને પાદર એક મજાની વાવ હતી, જ્યાં અવધૂતને ખૂબ ગમી ગયું. તેથી રાત્રે અહીં જ મુકામ કરવા તેમણે નિર્ણય કર્યો.
ખાવું પીવું તો હતું નહીં, બસ રાત વિતાવવા સારી જગ્યા મળી ગઈ. વાવના પરથારને સાફસૂફ કરી કામડો પાથરી તેમણે શરીર લંબાવ્યું. પોતાની મસ્તીમાં અવધૂતજી સૂતા હતા. તારા જાણે અંધારામાં તક મળતા જ ડોકિયું કાઢી એક એક કરી આકાશમાં છવાઈ ગયા. રાત્રિના શાંત વાતાવરણમાં તમરાનું સંગીત સંભળાતું હતું. કોઈ કોઈ વાર શિયાળનો તો કોઈ વાર કૂતરાનો અવાજ શાંતિ ભંગ કરી રહ્યો હતો. અવધૂત સૂતા સૂતા તારાઓ સાથે ગોષ્ઠી કરતા હતા. ત્યાં તો વાવના પાણીમાં જાણે કોઈએ ભૂસકો માર્યો હોય તેમ એક ધબાકો થયો અને વળી પાછી વળી પાછી નીરવ શાંતિ પ્રસરી ગઈ. પાણીમાં કોઈ સળવળાટ થયો નહીં. તેથી અવધૂતજી પાછા મસ્તીમાં પડ્યા રહ્યા. થોડી વાર થઈ હશે કે ત્યાં તો બીજો એક ધબાકો થયો. અવધૂતજી જરાય અસ્વસ્થ થયા વિના પથારીમાં જ પડ્યા રહ્યા. પણ ભૂસકા મારનારને અવધૂત પર જાણે ગુસ્સો આવ્યો હોય અને તેમને હેરાન કરવાને ઈરાદે વારંવાર ધબાધબ ભૂસકા મારવા લાગ્યો. અવધૂતજીએ મધુરા સ્વરે તેને સમજાવતા હોય તેમ બોલ્યા, અરે ભલા જીવ, મારું કહેવું માન. તું આમ વારંવાર ભૂસકા દઈને શું કામ હેરાન થાય છે? તને એકલાને કાંઈ તકલીફ હોય તો આવ, મારી સાથે બેસ અને તારા સુખ દુઃખની વાતો મને કર. આ રીતે વાત વાતમાં આપણી રાત પસાર થઈ જાય. આમ ખોટો ઉત્પાત શું કામ કરે છે? શાંતિ ભંગ કરવાથી તને શું મળી જવાનું હતું? અવધૂતને સાંભળી જાણે પેલી અશાંત આત્માને શાંતિ મળી હોય અને તેનો ઉદ્ધાર થઈ ગયો હોય તેમ આખી રાત તેનો કોઈ અણસાર થયો નહીં અને ચારે તરફ ગહન શાંતિ છવાઈ ગઈ. તે રાત્રિ અવધૂતે શાંતિથી પસાર કરી.
સવાર થઈ. સ્નાન અને ધ્યાન કરી અવધૂતે આગળ વધવાની તૈયારી કરી. 32 ગામ ચાલ્યા હશે ત્યાં તો નાનકડું એક શહેર આવ્યું અને અવધૂતના શરીરમાં અચાનક તાવ ચડ્યો. તાવવાળા શરીરને થોડો આરામ આપવા તેમણે ત્યાંની એક ધર્મશાળામાં મુકામ કર્યો. એક પોલીસવાળો ત્યાં આવ્યો અને અવધૂતજીને પૂછવા લાગ્યો, બાપજી, તમારે કઈ ગામ જવું છે? ક્યાંથી આવ્યા છો? તમે અહીંયા મુકામ કેમ કર્યો? ક્યાં રહો છો અને કામ શું કરો છો? નામ શું છે તમારું? અવધૂતે કહ્યું, હું તો પરિક્રમા કરવા નીકળ્યો છું. મારા શરીરમાં તાવ આવ્યો તેથી રાત્રે અહીં આરામ કરી સવારે પાછો નીકળી જઈશ. પોલીસવાળો કહેવા લાગ્યો, તમને તાવ આવ્યો છે, મારે ડૉક્ટરને ખબર આપવી પડશે અને ડૉક્ટરની રજા વિના તમે આગળ નહીં વધી શકો. આમ કહી પોલીસ ઝટ દઈને ડૉક્ટરને લઈ આવ્યા. ડૉક્ટરે તેમને પૂછ્યું, તમને ક્યારથી તાવ ચડ્યો છે ને શરીરમાં બીજું કંઈ થાય છે? હે, સાચા જવાબ આપજો જેથી જલ્દીથી ઉપચાર થાય. ઇન્જેક્શન લીધા વિના તમારાથી આગળ નહીં વધી શકાય. હા, આ શહેરમાં હમણાં હમણાં પ્લેગ ફાટી નીકળ્યો છે. આ શહેર પ્લેગગ્રસ્ત વિસ્તાર છે, તેથી હમણાં તો તમારાથી તાત્કાલિક નીકળી શકાશે નહીં. તમારે હાલ અહીંયા જ રહેવું પડશે અને પ્લેગની રસી લેવી પડશે. હા, કદાચ તમને પ્લેગ થયો હોય તો રસી મુકાવો. હા, અને ચૂપચાપ અહીંયા પડ્યા રહો. શું કીધું? હા. ડૉક્ટરનો આવો તોછડો વર્તાવ અવધૂતને ગમ્યો નહીં. તેમણે ધીમે અવાજે ડૉક્ટરને કહ્યું, મને આ તાવ પ્લેગને લીધે નથી આવ્યો. હું ચાલી ચાલીને થાકી ગયો છું તો થાકને લીધે થોડું શરીર ગરમ થયું છે. આ તાવ થાકને કારણે આવ્યો છે. આરામ કરવા માટે મેં અહીં મુકામ લીધો છે. રાતના આરામથી જરૂર તાવ ઉતરી જશે. સાહેબ, મારું માનો, કોઈ શંકા મનમાં રાખશો નહીં, હું સાચું કહું છું. પણ પેલો તોછડો ડૉક્ટર કંઈ સમજ્યો નહીં. તેથી અવધૂત પાછા મધુર સ્વરે બોલ્યા, સાહેબ, હું રેવા પરિક્રમા કરવા નીકળ્યો છું. વહેલી સવારે ચાલતો ચાલતો બીજે ગામ પહોંચી જઈશ. હમણાં હું 32 ગામ ચાલીને અહીં આવ્યો છું અને કાલે બીજા 40 ગામ જેટલું ચાલીશ.
હું કોઈ પણ દિવસ શરીરમાં ઇન્જેક્શન લેતો નથી, પછી ભલે જે થવાનું હોય તે થાય. તમે કહો તો એક કોરા કાગળ પર લખી આપું કે જો મારું મૃત્યુ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી મારા પર છે. છતાં પેલો જિદ્દી ડૉક્ટર માન્યો નહીં. સરકારી અભિયાન હતું, પણ સરકારી કાયદાઓનું આમ જડ બનીને પાલન ના કરાય. સરકારી કાયદાઓમાં થોડો વિવેક રાખી શકાય. અવધૂતજીએ જાણ્યું કે આ તો ખૂબ જડ વ્યક્તિ છે, તેથી તેમણે તે ડૉક્ટર સાથે અંગ્રેજીમાં વાત કરી. ડૉક્ટર, કહો જોઈએ, પ્લેગના જંતુઓની તમને બધી જ ખબર છે? કહી શકો તો કહો કે શું તમારા શરીરમાં પ્લેગના જંતુઓ છે કે નહીં, અને નથી તો તેની કોઈ સાબિતી છે ખરી? રોગી હોય કે નિરોગી, દરેકના શરીરમાં દરેક જાતના જંતુઓ ભર્યા પડ્યા છે. બિલકુલ જંતુઓ ન હોય તેવું કોઈ શરીર છે ખરું? જો તમે ખરેખરી ડૉક્ટરી ભણ્યા હો તો મારા સવાલનો જવાબ આપો, અને તમે તમારા વલણમાં આમ અક્કડ રહેશો તો મારે તમારા ઉપરીને મળવા જવું પડશે. શુદ્ધ સ્પષ્ટ અંગ્રેજીમાં બોલાયેલા વચન સાંભળી ડૉક્ટર ગભરાયા. આંખો ફાડીને તેઓ ક્ષણભર સાધુને જોતા રહ્યા અને લાગ મળતા તે ત્યાંથી પલાયન થયા. અંગ્રેજીમાં બોલતો આવો બાવો જોઈ પોલીસ અવાક હતી. ડૉક્ટર તો ભાગી ગયો, પણ પોલીસ અવધૂતને વંદન કરી કહેવા લાગ્યો, મહારાજ, તમે સુખેથી આરામ કરો, હું અહીં જ બેઠો છું આખી રાત. જોઉં છું કોણ તમને હેરાન કરે છે. હું તમારી સેવામાં જ હાજર છું. કહો, કંઈ દૂધ ફળાદી કંઈ કંઈ લાવી દઉં? હા. ભક્તનો ભાવ જોઈ ભક્ત વત્સલ ભીંજાઈ ગયા અને તેમણે આશીર્વાદ આપ્યા, તમારું સર્વ શુભ થાવ. મારી તબિયત બગડી છે, તેથી હું કંઈ પણ લઈશ નહીં, તમ તમારે જઈ શકો છો. આમ કહી તેમણે ભક્તને ભાવથી વિદાય આપી અને આરામ કરવા શરીર લંબાવી દીધું. ડૉક્ટર સાથે વિવાદ કરવાને કારણે તેમને ખાસો શ્રમ પહોંચ્યો હતો, તેથી તાવ થોડો વધ્યો અને શરીરે દર્દ વધ્યું. સદગુરુનું સ્મરણ કરતા કરતા તેઓ સૂઈ ગયા.
આરામને કારણે તેમનું દર્દ બીજે દિવસે દૂર થયું. અલખ કહે સુણ શિષ્ય હે, સદગુરુ સ્મરણની આમ, જડીબુટ્ટીને સેવતા ભાગે દુઃખ તમામ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ. ઓ nareshvar નો નાથ મારો રંગ અવધૂત, રંગ અવધૂત.